મોરબીમાં ખાનગી ગરબા ક્લાસીસની આડમાં થતી અસામાજિક પ્રવૃત્તિ સામે પાટીદાર સમાજ મેદાને ઉતર્યા છે. પાટીદાર અગ્રણી મનોજ પનારની આગેવાની હેઠળ રાત્રે સાડા આઠ વાગે રવાપર ચોકડી ખાતે એક પાટીદાર જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં ખાનગી ગરબા ક્લાસીસમાં આડમાં પાટીદાર જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને ડિસ્કો દાંડિયા કલ્ચર અને ગરબા ક્લાસીસના દૂષણનો વિરોધ કરશે. આ સભાનો મુખ્ય હેતુ સમાજમાં સામાજિક જાગૃતિ લાવવાનો અને દીકરીઓને આવા તત્વોથી બચાવવાનો છે. આ સભામાં મનોજ પનાર, અલ્પેશ કથિરિયા અને ગીતા પટેલ જેવા અગ્રણીઓ ઉપસ્થિત રહીને ગરબા ક્લાસીસને કારણે વધેલા ડિસ્કો દાંડિયા કલ્ચર અને અસામાજિક તત્વોનો ત્રાસનો વિરોધ કરશે. આ વિરોધનો મુખ્ય ઉદ્દેશ સમાજની દીકરીઓને સુરક્ષા પૂરી પાડવાનો અને પરંપરાગત ગરબાની ગરિમા જાળવવાનો છે.
હોય દી ગ્રેજ્યુએટ હોય એટલે દસ વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે ને દીકરો દીકરી એમ કે મારે રૂમમાં નંબર ફોન જોઈ છે એટલે સમજી લેવાનું કારા કામ કરવા, સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દે, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હુએ. મારો નંબર લખી લ્યો, અઠાણું બસો ત્રેપન છન્નું પાંચ ચુમ્માલીસ. ક્યાંય પણ કારા ધંધા હાલતા હોય તો ફોન કરજો, પોલીસ નહીં આવે તો અમે અમે આવશી. અમારી તૈયારી છે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, લડવા આવ્યા. પકડાય એટલે અમારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં છેડા અડાડવા પડે.
યુવાનો ઉપર, અમારા વડીલો ઉપર, અમારી જમીન જાયદાદ ઉપર કોઈ ખોટી નજર કરી તો ગમે તે હદે લડી લેવા માટે અમે તૈયાર છીએ. બાકી અમારે કોઈની રોજી રોટી છીનવી નથી. એ મિત્રો મનોજભાઈ આવ્યા હતા, એને કીધું કે સિત્તાવીસ દાંડિયા ક્લાસ છે અને સો થી વધારે લોકોના પેટ એટલે કે પગાર છૂટે છે. અમે કીધું અમારે બસો ને સિત્તેર ક્લાસીસ ચાલુ કરવા છે, પિસ્તાવી નહીં, બસો ને સિત્તેર. પણ અમારી પ્રીમાઇસીસમાં, અમારી સોસાયટીમાં, અમારા સાર્વજનિકમાં, અમારી જગ્યા ઉપર તમારે શીખડાવવા આવવાનું છે, જેથી કરીને આવા લુખ્ખા તત્વો આપણી પ્રીમાઇસીસમાં આવે નહીં. કોઈનો વિરોધ નથી મિત્રો, દાંડિયાનો વિરોધ નથી, ગરબાનો વિરોધ નથી. વિરોધ માત્ર એ છે કે તમે ક્યાં જાઓ છો, કોની જોડે જાઓ છો, કેવી રીતે જાઓ છો અને કોની પાસે જાઓ છો, એનો વિરોધ છે મિત્રો. અને આ સમાજના યુવાનોને અને બેન દીકરીઓને ખબર ન પડે કે હું કેની દીકરી છું. અહીંયા કેટલાય આગેવાનોના નીચા મોઢા થઈ જાય છે કેટલી વાર, એ આપણા દીકરાઓના કારણે, દીકરીઓના કારણે. અને વેસ્ટર્ન કલ્ચર એ અમેરિકામાં શોભે, અહીં મોરબીમાં ન શોભે. આપણે અમેરિકાની અનુકરણ કરીએ, દસ હજાર બહેનોના નામના નોંધણી થાય, પણ એ જ જગ્યાએ જો રસોઈની નોંધણી થાય કે રસોઈના ક્લાસીસ કરવાના છે તો એક ટકો બેન નહીં આવે. હે, યા જો સીવણ ક્લાસીસની વાત આવે તો પાંચ ટકા બહેનો નહીં આવે. તો માત્ર કોકને જ દોષ દેવો એ પણ વ્યાજબી નથી, અંદરનો આત્મા પણ આપણે જગાડવો પડશે. અને હું તમને ટકોરી સાથે કહું છું કે આ લાઈવના માધ્યમથી કે આ વડીલો, યુવાનો તમને કહી નથી શકતા જાહેરમાં કે અંદર ખાને કે દીકરી આપણે આ શોભે નહીં, વહુ આપણે આ શોભે નહીં. બહાર નીકળવું હોય, આ ડિસ્કો દાંડિયામાંથી બહાર નીકળવું હોય તો આપણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવું પડશે, આપણા ગામડાના ગરબાને પ્રોત્સાહન આપવું પડશે, આપણા શેરી ગરબાને પ્રોત્સાહન આપવું પડશે.
અને સોસાયટીમાં એપાર્ટમેન્ટમાં નક્કી કરી નાખો કે આખા એપાર્ટમેન્ટમાં જેટલા પરિવારો રહે છે ને એક જ દિવસ મોટી ગરબીમાં જવાની છૂટ, બાકી સોસાયટીમાં ફરજિયાત રહેવાનું. તો ઓટોમેટિક આવા દૂષણો બંધ થઈ જશે. અને બીજી આ મુહિમ આ ડિસ્કો દાંડિયાની આ મોરબીથી શરૂ થઈ છે અને આખા એ ગુજરાતમાં આનું અનુકરણ આવતા દિવસોમાં થવાનું છે. મેં જેમ કીધું એમ કે આ સમાજ ક્યારેક ભૂલમાં કાંઈક પકડી લે તો એને તરત છોડી દેતા પણ આવડે છે. એટલે સારી વાત આપણે સ્વીકારશું, ખરાબ વાતનો હંમેશા બહિષ્કાર કરશું. હંમેશા માટે સમાજમાં જાગૃતતા રાખવી જોઈએ. માનો કે અહીંયા crime ન થાય, ચોરી ન થાય તો પોલીસને એમ કહી દેવાય ઘરે વહી જાઓ તમે, હમણાં ચોરી નથી થતી. ના, એવી રીતે આ સમાજના આ યુવાનો છે ને એ સૈનિકો છે. આ બધાય એ મોટરસાયકલ લઈને આવશે, તમે કહેશો ત્યારે સુખા કાકા હે હીચો હીચો કરવા, કોઈને ત્યાં પહોંચી જવા, તોડફોડ કરવી તો અહીંયા. એટલે આ સમાજના જે આપણે કહે ને ઉઠિયાણ છોકરા, એને પણ સમાજે સ્વીકારવા પડશે. આ તકે મારી ટકોર છે કે કોકના ટાટિયા ભાંગી નાખવા હોય, ભલે કેસ થાય, જે પંદરથી જેલમાં રહેવું પડે, અને કાયમ માટે સુખા કાકા આપણે ફરિયાદી બનવાનું નથી. આ સ્ટેજ ઉપરથી કહું છું કે જો લુખાઓને એમ હોય કે આપણે ફરિયાદ કરી છે ને એ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે, તો અહીંથી ટકોર કરું છું આવા લુખાઓને કે હવે પછી અમે ફરિયાદ
રાત્રે સાડા આઠ વાગ્યાના મોરબીના રવાપર ચોકડી ખાતે યોજાયેલી આ સભામાં પાટીદાર સમાજમાં અનેક સામાજિક અને રાજકીય આગેવાનો હાજર રહ્યા. મનોજ પનારે આ સભાનો ઉદ્દેશ્ય સ્પષ્ટ કરતા જણાવ્યું કે આયોજનના સમાજમાં જનજાગૃતિ લાવવા માટે કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે ડિસ્કો દાંડિયા કલ્ચરે પરંપરાને ઘોર ખોદી નાખી છે અને આવા કલ્ચરનો વિરોધ કરવો જરૂરી છે. આ સભા દ્વારા પાટીદાર સમાજમાં પરંપરાગત ગરબાની પવિત્રતા જાળવી રાખવા અને સમાજની દીકરીઓના સામાજિક તત્વોનો શિકાર બનાવવા બચાવવા માટે એક મજબૂત અવાજ ઉઠાવશે. આ આંદોલન આગામી સમયમાં ગરબા ક્લાસીસને સંચાલન અને નીતિઓના મોટા ફેરફાર લાવી શકે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.